જો અત્યારે અમે નીકળીએ છીએ રેવડી બજારમાંથી. આ છે રેવડી બજાર, હોલસેલ બજાર. આટલી નાની ગલી છે, બંને સાઈડ દુકાનો છે.
ગલી તો મોટી છે, દબાણો બહાર બહુ કાઢેલું છે.
હા,
જેટલી દુકાન અંદર છે ને એટલી બહાર છે.
હમ તો મિત્રો, આ છે અમદાવાદનું રેવડી બજાર, હોલસેલ બજાર. આ હોલસેલ બજાર છે, અહીંયા રિટેલ નથી આપતા. અને જો તમારે મોજા, રૂમાલ એ બધી વસ્તુ લેવી હોય તો પેકિંગ વાઇઝ મળશે, ડઝનના હિસાબે મળી જાય, પણ ભાવમાં ખૂબ જ ફરક પડે છે, એટલે સસ્તું પડે છે અહીંયાથી આ બજારમાંથી. અને ફેન્સી ટોપ, ડ્રેસ એ બધી વસ્તુ પણ મળે છે, પરંતુ હોલસેલ બજાર છે એટલે રિટેલમાં તો મળે નહીં. તો મિત્રો, કોઈને પણ ખરીદી કરવી હોય હોલસેલ બજારમાંથી તો અહીંયા ખરીદી કરવા ચોક્કસથી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અને જો આજે અમે આવી ગયા છે કાલુપુર બજારમાં, કાલુપુર ચોખા બજારમાં કરિયાણું અને શાકભાજી બંને વસ્તુ લેવાની છે. એટલે જો જઈએ હવે અંદર કાલુપુર ચોખા બજારની અંદર, કારણ કે લેવાનું છે અમારે કરિયાણું.
ક્યાંથી લેવું છે?
જઈએ કાલુપુર ચોખા બજારમાં, કરિયાણા બજારમાં અંદર. અહીંયા બધું હોલસેલ ભાવે મળે, એટલે કિલો એક આપે એમ. જો અહીંયા આવ્યા, અહીંયા બધી જાતના લોટ મળે, મેંદો, બુરો ખાંડ ને બધું.
કેટલો લેવાનો છે ભાઈ?
આ છે કાલુપુર બજાર.
હાથી છે, હાથી નમક.
અહીંયા બધા લોટ ને સોજી ને પૌવા, બેસન બધું મળે. દુકાને આવી ગયા છે લેવા, લોટ લેવા ને બધું લેવાનું છે. એટલે
ગોકલો ચોમાસાની સીઝન છે.
જો કાજુ છે આઠસો સાઠ, પછી આઠસો એંસી, નવસો ચાલીસ. અને બદામ શું ભાવ છે? આઠસો રૂપિયા. હા, એ ભાવ ચાલે છે. સોયાબીનની વડી છે, સિંગદાણા, બધી વસ્તુ મળી જાય.
બદામ, પછી અખરોટ, અઠારસો પિસ્તા.
હમ અને જો આ બદામ છે આઠસો રૂપિયા કિલો. અને આ કિસમિસ છે સાતસો રૂપિયા કિલો. અખરોટ છે.
ટુકડા લેવા છે આપણે પેલા પણ.
જો અત્યારે અમે ડ્રાયફ્રૂટની દુકાને ઊભા અને બધું લેવાનું છે, પણ વારો નહીં આવતો, ગીર્દી છે.
એમની આવશે.
અને જો આ છે કોકમ, આ કોકમનો ભાવ છે ત્રણસો વીસ રૂપિયાનો કિલો. જો આ દુકાન છે ક્રિષ્ના ડ્રાય ફ્રૂટ્સ, ત્યાં મળે છે ત્રણસો વીસ રૂપિયાની કોકમ કિલો.
કૃષ્ણા, કૃષ્ણા ડ્રાય ફ્રૂટ. હવે ચલો પેલા એરોપ્લેન વાળા કાકા.
ચણાની દાળ છે એંસી, મોગર એકસો દસ, પછી આ પણ એકસો દસ. અને બધી જાતના કઠોળ મળી જાય.
દાળ સારી છે વ્યવસ્થા ચણાની તો.
જો લવિંગ છે એકસો વીસ રૂપિયા સો ગ્રામ ને, અને આ એકસો ચાલીસ રૂપિયા સો ગ્રામ.
હમ એકસો ચાલીસ
સરસ છે.
છે ને ક્વોલિટી.
અને મરી દાદા?
મરિયા સો રૂપિયાના સો ગ્રામ, આ નેવું રૂપિયાના સો ગ્રામ.
હમ
હજાર રૂપિયા ભાવ છે. નવસો હજાર.
અને આ જવ
જો ચાલીસ આપ્યા ને પાંચસો ગ્રામ
હા, આપ્યા. મારો ટોટલ કરો દાદા.
એંસીના કિલો,
આપી દીધા, પાંચસો
એંસી રૂપિયાના સો ગ્રામ. અને બાદિયા
સો રૂપિયાના સો ગ્રામ.
આ અલગ છે, આ અલગ છે.
સો રૂપિયાના સો ગ્રામ. તજ બધા અલગ અલગ છે. જો આ અંજીર છે સોળસો રૂપિયા કિલો.
એ ચામાં ને એમાં નાખો ને.
બધામાં નખાય. આ કોલેસ્ટ્રોલ માટે એ બધા આઠસો હજાર રૂપિયા કિલો. હમણાં.
સોપારી બધી મળે છે.
હાલ ને ભાઈ, હાલ.
તો જો કાલુપુર બજારમાંથી ખરીદી કરી લીધી, સાંજ પડી ગઈ.
સાબુદાણા છે
બધા કઠોળ છે અહીંયા.
થાય એવા છે કે લઈ લઉં કિલો?
અત્યારે આવ્યા ગોળ લેવા, ગોળ લેવાનો છે મધુર.
બરાબર ને?
જો આજ વખતે હીરામણી લીધો. અત્યારે આવ્યા ખાંડ લેવા. આ છે સુડતાલીસ, આ અડતાલીસ અને આ છે ઓગણપચાસ રૂપિયા. અને આ પચાસ રૂપિયાની મોટી ખાંડ લેવાની છે. ખાંડ જોખે દાદા. આ થેલી ભરી લીધી અનાજની, કઠોળની. બધી કરિયાણાની દુકાનો જ છે, ડ્રાયફ્રૂટ, કરિયાણું. હજુ જો આખા મરચાઈ મળી છે. અલગ અલગ જાતના બધા ભૂંગળા મળે.
જો આવા પાપડ ને પાસ્તા ને કાચું બધું મળી જાય. અહીંયા બધા ટ્રક ઊભા. તો મિત્રો, જો ખરીદી કરવા ગયા હતા, શાકભાજી લેવાનું હતું, પરંતુ મોડું થઈ ગયું હતું એટલે પછી શાકભાજી લેવા તો ક્યાંય ગયા નહોતા. બહારની લારી ઊભી હતી ને ત્યાંથી એક બે શાકભાજી લઈ લીધા અને કાલુપુર ચોખા બજારની અંદર ગયા હતા. કરિયાણું, ડ્રાયફ્રૂટ ને એ બધું લેવાનું હતું તો તો એ બધું લઈ આવ્યા અને શું શું ભાવમાં લઈ આવ્યા અને અમે શું ખરીદી કરીને લઈ આવ્યા ને એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. અને જો આવીને તો પછી રસોઈ બનાવી, પછી જમી કરી લીધું ને તો તો સાડા નવ વાગી ગયા. વિદિશા અને દિનેશ બંને ગયા છે ગરબા ક્લાસમાં. હું આજે નથી ગઈ કારણ કે હજી મારે બધું મૂકવા કરવાનું બાકી છે અને બીજું પણ કામકાજ છે અને શું ખરીદી કરીને લઈ આવ્યા એનો વિડીયો બનાવવાનો પણ છે. એટલે તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમે અમને ખૂબ સપોર્ટ કરો છો. અને હમણાં તો થોડાક દિવસથી આ વિડીયો નહોતો બનાવાયો કારણ કે કામકાજ હોય એટલે પછી ટાઈમ ના મળે. અને અમારે અત્યારે જો હવે ઘરનું કલરકામ ચાલુ થવાનું છે એટલે હવે તો ટાઈમ મળશે ત્યારે વિડીયો બનાવી લઈશું. અને બીજા વિડીયો છે એટલે એ હજી એડિટિંગ કરવાના બાકી છે, એટલે પછી એડિટિંગ કરીને મૂકશું. અને હવે અમારે ગરબા ક્લાસમાં બધા ડે ચાલુ થવાના છે, તો મિત્રો આગળ પણ સારા સારા વિડીયો આવશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમને સપોર્ટ કરવા માટે thank you. જે પણ અમારા વિડીયોને લાઇક કરે છે, શેર કરે છે, અમારી ચેનલને જોવે છે પોતાનો કિંમતી ટાઈમ કાઢીને, તે બદલ. તો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને thank you for watching.